નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું લોકોનું સ્વાગત કરું છું. ખરેખર આપણે જ્યારે કોંગ્રેસ પાર્ટીના નેતા જીગ્નેશ મેવાણીને સાંભળીએ ને ત્યારે આપણને એવું લાગે કે ખરેખર આને વિપક્ષના અસલી નેતાઓ કહેવાય. જ્યારે જ્યારે આપણે જીગ્નેશ મેવાણીને જોઈએ ત્યારે કાં તો પોતાના સમાજના હક માટે લડતા હોય, કાં તો કોઈ એમના સમાજના વ્યક્તિ સાથે દુર્વ્યવહાર થયો હોય તો એમના માટે લડતા હોય. પણ આજે રાજકોટની અંદર સમગ્ર સમાજ માટે જીગ્નેશ મેવાણી જે રીતે લડી રહ્યા છે ત્યારે આપણને એવું થાય કે આને વિપક્ષના અસલી નેતા કહેવાય. આ નેતાઓને આપણે સાંભળીએ ત્યારે એવું થાય કે ભારતીય જનતા પાર્ટીને હવે પરસેવો છૂટશે. ખરેખર જે રીતે રાજકોટની અંદર 25 તારીખે જે બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું હતું ને એ બંધના એલાનની અગાઉ જીગ્નેશ મેવાણીએ જે પોલીસને આદેશ આપ્યો હતો, પોલીસ કમિશનરને જે સૂચના આપી હતી, એ સંપૂર્ણ વિડીયો આપણે જોઈએ. પણ ખરેખર જે રીતે જીગ્નેશ મેવાણીએ વાત કરી છે કે રાજકોટ બંધના એલાનથી જે પીડિત પરિવાર છે એમને ન્યાય મળશે, ગાંધીનગર સુધી વાત પહોંચશે, ગુનેગારોને સજા થશે, ત્યારે જીગ્નેશ મેવાણીએ ઘણા બધા ખુલાસાઓ કર્યા કે ભાઈ અત્યારે અમે કદાચ ઉગ્ર હોઈ શકીએ સ્પીચ આપતા સમયે, પરંતુ અમારો એ જ ધ્યેય છે કે રાજકોટની અંદર સ્વયંભૂ બંધ પાળવાનું અને એના માટે અમે દરેક દુકાનદારોને હાથ જોડીને વિનંતી કરીશું. અને એ કરી બતાવ્યું, એ જીગ્નેશ મેવાણીએ કરી બતાવ્યું. ત્યારે જે રીતે ભારતીય જનતા પાર્ટીની નિયત છે કે એવિડન્સને ખતમ કરવાના, જે રીતે સોશિયલ મીડિયાની અંદર આ વાત ફરી એક વખત ઉજાગર થાય એને રોકવાની, ગુનેગારોને બચાવવાના, આ ભારતીય જનતા પાર્ટી કદાચ એ મથામણમાં લાગી છે. ત્યારે જે રીતે રાજકોટની અંદર બંધ પાળવામાં આવ્યું અને એ બંધ પાળવાને અગાઉ જીગ્નેશ મેવાણીએ જે પોલીસને ચેતવણી આપી છે, સાંભળીને તમે ચોંકી ઉઠશો.
25 દિવસથી આ રાજકોટ શહેરની જનતાની લાગણી પીડિત પરિવારો સાથે જોડાય એટલા માટે હાથ જોડીને વેપારીઓ, દુકાનદારો, સંચાલકોને વિનંતી કરી છે હાથ જોડીને કે તમારો માહિલ્યો જો જાગેલો હોય તો આપણે બધાએ શાંતિપૂર્વક રીતે, સંપૂર્ણ અહિંસક રીતે રાજકોટ શહેરને બંધ પાડી સત્તાધીશોની આંખ ખુલે, પીડિતોને ન્યાય મળે એવો પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ સત્તાની સરકારની ચાપલુસી કરવા ટેવાયેલી આ પોલીસે શાળાના સંચાલકો, વેપારીઓ અને અમારી ટીમના માણસોને ડરાવવાની, ધમકાવવાની, કોણ કોણ કાલે રોડ ઉપર ઉતારવાનું છે એની યાદી મંગાવવાનું શરૂ કર્યું છે. આંદોલનને તોડી પાડવાની કોશિશ કરી છે અને પીડિતોને ન્યાય આપવાની વાતો છોડો, સાવ કરોડરજ્જુ વગરની આ પોલીસ જે દારૂ જુગારના અડ્ડા નથી બંધ કરાવવા માંગતી એ પોલીસ લોકોને ડરાવી રહી છે, જેથી કાલે રાજકોટ બંધ સફળ ના થાય. એ રાજકોટના અને ગુજરાતના અગ્નિકાંડના ભોગ બનેલા પીડિત પરિવારો અને આંદોલન સાથેની ગદ્દારી છે. એટલે આજે પોલીસ કમિશનરને કહેવા આવ્યા છીએ કે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને સમજાવી દો, આમાં મજા નથી. તમારા રાજકોટ પોલીસના ટોટલ ધંધા અમને ખબર છે. તમારી કલેક્ટર કચેરી, પોલીસ કમિશનરની કચેરી, તમારા બંગલાઓની 3 કિલોમીટરની ત્રિજ્યામાં ચાલતા દારૂ જુગારના અડ્ડાઓ અને ડ્રગ્સના કારોબારથી પણ અમે વાકેફ છીએ. અત્યારે એમાં પડવા નથી માંગતા. શાંતિપૂર્વક રીતે હાથ જોડી રાજકોટને બંધ કરવા દો, જેથી પીડિતોની લાગણી અને માગણી એ ગાંધીનગર સુધી પહોંચે. અને તમારામાં એટલી બધી ત્રેવડ હોય તો હું સતત કહી રહ્યો છું કે જે લોકોએ જુગાર કાંડમાં તોડ કર્યો એમની સામે એક્શન લઈને બતાવો તો માનીએ કે તમારામાં પાણી છે.
આવતીકાલે આ બંધ નહીં કરવા દે, પોલીસ ખુલ્લું રાખશે અથવા તો ખુલ્લું રખાવશે.
પોલીસે જે કરવું એ કરે, અમે અમારા નિર્ધારમાં આગળ વધવાના છીએ. કાયદો અને વ્યવસ્થાનું સન્માન કરીએ છીએ, આ દેશના બંધારણનું સન્માન કરીએ છીએ. ફરી કહું છું, ભલે અત્યારે ઉશ્કેરાટ છે, નારાજગી છે, પણ બંધ કરાવવા તો હાથ જોડીને શાંતિપૂર્વક રીતે અહિંસક ઢબે જ નીકળીશું, પણ ચૂપ રહેવાના નથી પોલીસની આ દાદાગીરીની સામે.
તો આ રીતે જીગ્નેશ મેવાણી જે રીતે કામ કરી રહ્યા છે ને, ખરેખર એ વિપક્ષનો અસલી નેતા કહેવાય. જનતાના હક માટે લડી રહ્યો છે. જે રીતે પોલીસને, પોલીસ કમિશનરને ચેતવણી આપી છે કે તમારી અંદર જો ખરેખર દમ હોય, પાવર હોય, તાકાત હોય તો ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે એને બંધ કરીને બતાવો, ડ્રગ્સના વેપલાઓ ચાલે છે એને રોકીને બતાવો, જુગારના ધંધાઓ ચાલે છે રાજકોટની અંદર બેફામ, એને રોકીને બતાવો. આજે તમે જે રીતે બંધનું એલાન અમે જાહેર કર્યું છે અને તમારી નિયત એવી છે કે આ બંધના એલાનને સંપૂર્ણપણે કોઈ પણ જાતે નિષ્ફળ ન થવા દેવું, ત્યારે જીગ્નેશ મેવાણીએ જે રીતે 25 તારીખે રાજકોટ બંધ હતું એના એક દિવસ અગાઉ પોલીસને જે ચેતવણીઓ આપી હતી એ તમે સાંભળી દોસ્તો. તમારો શું મંતવ્ય છે કે વિપક્ષનો નેતા આટલો મજબૂત હોવો જોઈએ કે ના હોવો જોઈએ? જો ખરેખર દરેક યુવાન જે જે વિપક્ષમાં છે એ દરેક યુવાન જનતાના હક માટે રોડ રસ્તા ઉપર ઉતરશે અને પીડિતોને ન્યાય અપાવશે ને, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને પરસેવા છૂટશે. કારણ કે 30-30 વર્ષથી ગુજરાતની અંદર જો ભારતીય જનતા પાર્ટી શાસન ચલાવતી હોય અને આજે પણ પીડિતોને એક એક મહિનો વીતી ગયા હોય અને ન્યાય ન મળતો હોય તો તમારે વિચારવાનું છે કે ક્યારેક આવી ઘટના આપણા ઘર ઉપર, આપણા પરિવાર ઉપર બનશે તો તમે ને હું કોની પાસે ન્યાયની માંગણી કરીશું? જ્યારે વિપક્ષ મજબૂત હશે તો તમે વિપક્ષની સાથે પણ વાતચીત કરીને ન્યાય અપાવવાની તમે માંગણી કરી શકશો. સત્તામાં બેઠેલા છે એ તો પૈસાના ભૂખ્યા છે, નહીતર તો આજે પીડિત પરિવારને ન્યાય મળી ગયો હોય, ગુનેગારો જેલના સળિયાની પાછળ હોય. પણ જ્યારે વિપક્ષ મજબૂત હશે તો સરકારને પસીનો છૂટશે. કારણ કે જે રીતે 2022ની અંદર વિપક્ષ પાર્ટીને આપણે જીવતી રહેવા જ નથી દીધી, 156 સીટો આપી છે, તો 5 વર્ષ સુધી તો આપણે ભોગવવું પડશે. પરંતુ જે રીતે લોકસભા ચુનાવની અંદર ભારતીય જનતા પાર્ટીને જનતાએ જે મુંહતોડ જવાબ આપ્યો છે, ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીની જે કંઈ ઘમંડ હતું, અભિમાન હતું, એ ઘણું બધું ચકનાચૂર થઈ ગયું એવું લાગી રહ્યું છે. તમે જોવો છો, નરેન્દ્રભાઈ મોદી ભાષણ માટે હજી પબ્લિકની સામે નથી આવ્યા, જનતાની સામે નથી આવ્યા. ચૂંટણી પતી ગઈ, રિઝલ્ટ આવી ગયું, એના આજે 20-22 દિવસ થઈ ગયા, જનતાને કોઈ જાતનો મેસેજ નથી આપ્યો. એટલે ભારતીય જનતા પાર્ટીને જે 240 સીટ મળી છે ને, એ એમનું ઘમંડ ચકનાચૂર થયું છે. એટલે આવી જ રીતે જો જનતા જાગૃત થાય અને ગુજરાતની અંદર જે 30 વર્ષથી જે લોકો શાસન ચલાવી રહ્યા છે અને પોતાની તિજોરીઓ ભરી રહ્યા છે, એ લોકોને એક વખત સબક શીખવાડે તો કંઈક નવું પરિવર્તન આવશે. પરંતુ જે રીતે વિપક્ષ મજબૂત બન્યો છે, સેલ્યુટ કરીએ વિપક્ષને કે ખૂબ સરસ રીતે તમારું કામ કરી રહ્યા છો. કેન્દ્રની અંદર પણ વિપક્ષની ઘણી બધી સીટો આવી છે, એટલે કંઈક નવું પરિવર્તન થશે અને જનતાને પણ કંઈક નવા લાભો મળશે. એટલે વિપક્ષ હોવો ખૂબ જરૂરી છે. વિપક્ષને સમર્થન કરો, વિપક્ષને સપોર્ટ કરો, વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. જય હિન્દ.